વડોદરા શહેર નજીક આવેલ દશરથ ગામમાં કચરો સળગાવવામાં આવી રહ્યો છે, જેના કારણે ઉત્પન્ન થતા ઝેરી વાયુથી લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. આ અંગે રજૂઆત કરવા છતાં પણ પ્રક્રિયા ચાલુ રહેતા સ્થાનિક રહીશે પંચાયતને 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. વડોદરા શહેર નજીક આવેલ દશરથ ગામમાં ઇન્દિરાનગર ખાતે છેલ્લા ઘણા દિવસોથી કચરો સળગાવવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત અહીંથી કચરાનું યોગ્ય નિરાકરણ કરવામાં આવતું નથી. ડોર ટુ ડોરના કર્મચારીઓ પણ આશરે 10થી 15 દિવસે કચરો લઈ જતા હોય છે, જેના કારણે સ્થાનિક રહીશો હાલાકીનો ભોગ બનવા પામ્યા છે. લોકોના સ્વાસ્થ્યને પણ અસર પડી રહી છે. હાલ કચરાના નિરાકરણ માટે પંચાયતે વુડાને કોન્ટ્રાક્ટ આપેલ હોય, ડોર ટુ ડોરના કર્મચારીઓ અહીંયા જ કચરાને નાખવામાં આવે છે. કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા અહીં કચરો સળગાવવામાં આવતા ઝેરી વાયુ ઉત્પન્ન થતાં લોકોને શ્વાસ લેવામાં ઘણી તકલીફ પડી રહી છે. ત્યારે સ્થાનિક રહીશ હિતેન મકવાણાએ પંચાયતને 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો નિરાકરણ કરવામાં નહીં આવે તો ગ્રામજનો સાથે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
રાત્રે આ જ કચરાને બાળવામાં આવે છે અને ઝેરી વાયુ ઉત્પન્ન થઈને ગ્રામજનોને આનાથી ઘણી તકલીફ અને શ્વાસનું પ્રોબ્લેમ થાય છે. તો વારંવાર મારે કહેવું છે, આ છેલ્લા 2 દિવસની હું અલ્ટિમેટ આપવા માગું છું જિલ્લા પંચાયત, ઉડા અને ગ્રામ પંચાયતમાં કે આને સાફ કરીને અને આની જગ્યા બીજે ક્યાંક કરવામાં આવે, યા તો રોજબરોજનો આ કચરો અહીંયાથી ઉઠાવવામાં આવે, નહીં તો આના પરથી આંદોલન કરવામાં આવશે.